જંબુસર ખાતે દેવ ઉઠી એકાદશીની ભવ્ય ઉજવણી સાથે તુલસી વિવાહ સંપન્ન. આજનો પવિત્ર દિવસ એટલે પ્રબોધિની એકાદશી, જેને દેવ ઉઠી એકાદશી તરીકે પણ મનાવવામાં આવે છે. આજના દિવસે રાજ્યભરમાં તુલસી વિવાહની ભવ્ય રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે જંબુસર નગરના ગણેશ ચોક વિસ્તારમાં મઢીવાડી ખડકી સ્થિત કૃષ્ણ મંદિરે તથા રામજી મંદિરે તુલસી વિવાહનો દિવ્ય પ્રસંગ સંપન્ન થયો હતો. કાછિયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજ અને નકલંકદેવ ભગવાનનો વરઘોડો મંદિરેથી ડીજેના તાલે ભક્તિ રસના સથવારે નવ ત્રીસના અરસામાં નીકળી નગરના ગણેશ ચોક, ઉપલીવાટ, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ પરત મંદિર ખાતે આવી પહોંચ્યો હતો અને ભાવિક ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. કૃષ્ણ મંદિર ખાતે મનનભાઈ દીપકભાઈ પટેલ તથા આતિશભાઈ દીપકભાઈ પટેલ અને રામજી મંદિર ખાતે પ્રજ્ઞેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ તથા હર્ષદભાઈ નટવરભાઈ પટેલ યજમાન પદે બિરાજી ભગવાન નકલંકદેવ તથા લાલજી મહારાજની પૂજાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. સદર તુલસી વિવાહના પ્રસંગે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી તુલસી વિવાહ સંપન્ન થયો હતો. આ પ્રસંગે કાછિયા પટેલ સમાજ અગ્રણીઓ હરીશભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, પૂનમભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ, અશોકભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.